કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ભગવાન શ્રી કૃષ્ણના પ્રેમી ભક્તજનો આ શ્લોકનો નિત્ય પાઠ કરે છે. જે શ્લોકનો પાઠ નિત્ય થતો હોય તે શ્લોકનો અર્થ જો સમજાય તો તે શ્લોકના પાઠનો આનંદ અતિ વિશેષ થઈ જાય છે. આ વાતને ધ્યાનમાં રાખી આ શ્લોકનો અર્થ સમજાય તે રીતે વિશ્લેષણ કરવાનો પ્રયત્ન કરું છું. આશા છે ભગવાન શ્રી કૃષ્ણના પ્રેમી ભક્તજનો વૈષ્ણવો આ શ્લોકનો અર્થ સમજી મારી પર વિશેષ કૃપાવાન થશે. કૃષ્ણાય નમઃ. કૃષ્ણને નમસ્કાર છે. પુરાણોની કથાઓ એવું જણાવે છે કે ઘણીક વાર ભગવાને અવતાર લીધો ત્યારે તેમનું કૃષ્ણ એવું નામ રખાયું છે. તો આ કયા કૃષ્ણને તમે નમસ્કાર કરો છો? તો વાસુદેવાય. વસુદેવસ્ય અપત્યમ ઇતિ વાસુદેવઃ. જે વસુદેવના પુત્ર છે તે વાસુદેવ છે. મા દેવકી અને વસુદેવ થકી મથુરાની અંદર પ્રગટ થનારા, વૃંદાવન અને ગોકુળની અંદર રમણીય લીલાઓ કરનારા દ્વારિકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ, એને અમે નમસ્કાર કરીએ છીએ. કૃષ્ણાય વાસુદેવાય. માણસની દરેક ક્રિયા કંઈક ને કંઈક ફળ માટે હોય છે. નિરર્થક નિષ્ફળ માણસ ક્યારેય કોઈ ક્રિયા કરતો નથી. એમાં પણ જ્યારે નમસ્કાર કરવાની ક્રિયા છે ત્યારે તેનું ફળ ચોક્કસ હોવું જોઈએ. તો વાસુદેવ કૃષ્ણને શું કામ નમસ્કાર કરવા? તો હરયે હરતી દુઃખાન પાપાન વા ઇતિ હરિઃ. વાસુદેવ હરિ છે, અર્થાત જે દુઃખોનું હરણ કરી લે, જે દુઃખોનો નાશ કરી દે, જે પાપોનો નાશ કરી દે, પાપોનું હરણ કરી લે, તેને હરિ કહેવાય. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ભક્તજનોના દુઃખને હરણ કરનારા છે, એટલા માટે આપણે એને નમસ્કાર કરીએ છીએ. જ્યારે જ્યારે ભક્તજનોના જીવનમાં દુઃખ આવે, સંકટ આવે, ત્યારે તે માત્ર ભગવાન પાસે જ એ દુઃખના નાશની અપેક્ષા રાખે છે કે ભગવાન મારી પીડાને દૂર કરે, ભગવાન મારા કષ્ટને દૂર કરે. વૈષ્ણવનું આ લક્ષણ છે.
તો વાસુદેવ કૃષ્ણ દુઃખોને હરનારા છે એટલા માટે તેને નમસ્કાર કરીએ છીએ. આ બ્રહ્માંડમાં તથા સમસ્ત સૃષ્ટિમાં અસંખ્યાત જીવો છે, અસંખ્યાત, જેની ગણના કોઈ ન કરી શકે. હવે જ્યારે હરિ શબ્દથી સંબોધન કરવામાં આવ્યું કે ભગવાન હરિ છે, દુઃખોને હરે છે, એટલા માટે આપણે એમને નમસ્કાર કરીએ છીએ, તો પ્રશ્ન એ થાય કે કેટલા જીવોના દુઃખનું હરણ કરશે? બીજો પ્રશ્ન એ થાય કેવા કેવા દુઃખોનું હરણ કરશે? નાના દુઃખોનું હરણ કરશે, મોટા દુઃખોનું? કારણ કે બધા જીવો પાસે પોતપોતાના અલગ અલગ દુઃખો છે. એનાથી આગળ જઈએ તો શાસ્ત્રોમાં ત્રણ પ્રકારની સૃષ્ટિ બતાવી: જીવ સૃષ્ટિ, ઈશ્વર સૃષ્ટિ અને મુક્ત સૃષ્ટિ. સામાન્ય રીતે જે બધા દેખાય છે દેહધારીઓ, તે જીવ સૃષ્ટિ છે. એ જીવ સૃષ્ટિના નિયમન માટે જેમને કોઈ પદ આપવામાં આવ્યું છે એવા દેવતાઓને ઈશ્વર શબ્દથી કહ્યા છે. તો એ ઈશ્વર સૃષ્ટિ છે જે જીવ સૃષ્ટિ કરતા મહાન ગણવામાં આવે છે. અને જ્યારે જીવ પરમેશ્વરની ઉપાસના કરી, રાગ દ્વેષ ઇત્યાદિ બધા ભાવોને તોડી, કારણ શરીરને તોડી અને મુક્ત થાય છે, ત્યારે એને જે બ્રાહ્મી તનુ મળે છે, ભાગવતી તનુ મળે છે, ત્યારે એને મુક્ત કહેવાય છે. એ મુક્ત સૃષ્ટિ. તો જીવના ત્રણ ભેદ બતાવ્યા, પણ ત્રણેય અવસ્થામાં ક્યારેક ક્યારેક મુક્તાવસ્થામાં દુઃખ નથી, પણ ઈશ્વર અવસ્થામાં અને જીવાવસ્થામાં અનેક પ્રકારના દુઃખો છે. તો એ તમામ દુઃખોને, તમામ જીવોના દુઃખોને ભગવાન હરણ કરશે? આ પ્રશ્ન થાય. જો એ પરમેશ્વર હોય તો જ આ વસ્તુ પોસિબલ થાય કે આટલા જીવોના દુઃખોને એક સાથે એક કલાવચ્છિન્ન જાણે અને પછી એનું એ નિરાકરણ કરે. જો એક કલાવચ્છિન્ન તમામ જીવોના દુઃખને તમે જાણી નથી શકતા, તો તમે એનું નિવારણ શું કરી શકો? તો એના જવાબમાં કહે છે પરમાત્મને. શ્રી કૃષ્ણ છે તે પરમાત્મા છે, તમામ જીવોની તમામ ક્રિયાઓને એક કલાવચ્છિન્ન જાણે છે. વળી પરમાત્મા શબ્દ એવો છે કે જે સર્વોપરિતાને દેખાડે છે. એ જ તમામ દુઃખોનો નાશ કરી શકે કે જે સૌથી ઉપર હોય, જે સર્વોપરી નથી, જેની સત્તા સર્વોપરી નથી, એ કોઈકને કોઈક એવું દુઃખ રહી જશે કે જેનો નાશ નહીં કરી શકે. ગીતાજીની અંદર ભગવાને છાતી ઠોકીને કે હું પરમેશ્વર છું, મને ભજ, અર્જુનને કીધું, મને ભજ, હું પરમેશ્વર છું. યસ્માત ક્ષરમતીતોહમ અક્ષરાદપી ચોત્તમઃ અતોસ્મિ લોકે વેદે ચ પ્રથિતઃ પુરુષોત્તમઃ. હું ક્ષર અને અક્ષર બંનેથી પર છું, આથી લોક અને વેદમાં પુરુષોત્તમ શબ્દથી કહેવાઉં છું. ન તદ ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવકઃ યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. હે અર્જુન, જ્યાં જઈ અને પાછું આવવાનું નથી, જ્યાં સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ નથી, એ ધામ મારું છે. તો આવા ધામના અધિપતિ પુરુષોત્તમ ભગવાન પરમાત્મા સર્વોપરી સત્તાવાળા છે. સર્વોપરી સત્તાવાળા હોવાને લીધે જ્યારે ઈચ્છે ત્યારે તે જીવના તમામ કષ્ટોને પોતાના સંકલ્પ માત્રથી દૂર કરી નાખે છે. થોડાક અર્થમાં ઊંડા ઉતરીએ તો પરમેશ્વર છે પોતાના સંકલ્પ માત્રથી જે જીવના ભલે ગમે તેટલા જન્મના ગમે તેટલા પાપો હોય, જ્યારે જીવ ભગવાનને શરણે થાય છે ત્યારે એ તમામ પાપોને ભગવાન સંકલ્પ માત્રથી દૂર કરી નાખે છે. હરતિ દુઃખાન પાપાન ઇતિ હરિ. એ હરિ કેવડા છે? તો પરમાત્મા છે. એનાથી મોટું કોઈ નથી, એનાથી મોટી સત્તાવાળું કોઈ નથી, એનાથી વિશેષ સંકલ્પ બળવાળું કોઈ નથી. જેની સત્તા અનેક કોટી બ્રહ્માંડોની અંદર એક સાથે ચાલે છે એવા પરમેશ્વર છે, જેની મોટપનું કોઈ વર્ણન કરી શકાય એમ નથી. મોટપ શબ્દ જ્યાં નાનો પડી જાય એવા ભગવાન શ્રી કૃષ્ણ છે. અને જો એવું ના હોય તો ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એમ ના કહી શકે, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. હે અર્જુન, તો તમામ તારા મનમાં જેટલા ધર્મો આવી રહ્યા છે તે તમામ ધર્મોને છોડી અને મારા શરણે આવી જા, હું તને એ તમામ પાપોથી મુકાવી દઈશ, તો શોક ન કર. આવું ક્યારે કહી શકાય કે જ્યારે પાપ પુણ્ય આ બધાથી જે પરતત્વ છે, તમામથી જે પરતત્વ છે, જે પરમાત્મ તત્વ છે, એ જ આ વસ્તુને કહી શકે. તો હરયે પરમાત્મને, શ્રી કૃષ્ણ છે, પરમાત્મા છે, એનાથી મોટું કોઈ તત્વ નથી, એનાથી જાણવા જેવું કોઈ તત્વ નથી, એનાથી પામવા જેવું કોઈ તત્વ નથી.
હવે એ ભગવાન ક્યારે દુઃખોનો નાશ કરે છે? કોઈક તો શરત હશે, કંઈક તો પ્રોસેસ હશે કે એ શરતને આધીન ભગવાન દુઃખોનો નાશ કરશે. નહીં તો દુનિયામાં બ્રહ્માંડોમાં જેટલા જીવ છે બધા એક સાથે સુખી હોવા જોઈએ, કોઈને દુઃખ હોવું જ ના જોઈએ. હા, શરત છે, પ્રણતઃ ક્લેશનાશાય. નતઃ અર્થાત નમેલો. જે શરીરથી નમે એને નમેલો કહેવાય. અને પ્રણતઃ જ્યારે પ્ર ઉપસર્ગ લાગે આગળ ત્યારે એનો અર્થ થાય વિશેષે કરીને નમેલો. પ્રણતઃ, શરીરથી નમસ્કાર કરવો એ બહુ કનિષ્ઠ નમસ્કાર છે. પણ જ્યારે જીવ અંતઃકરણપૂર્વક નમસ્કાર કરે છે, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર ભગવાનના ચરણે ધરી અને ભગવાનને નમસ્કાર કરે છે કે હું મારો અહંકાર તમને સોંપી દઉં છું, મારું મન તમને સોંપી દઉં છું, મારી બુદ્ધિ તમને સોંપી દઉં છું, મારું ચિત્ત તમને સોંપી દઉં છું. આવી રીતે જ્યારે જીવ પોતાના અંતઃકરણને ભગવાનના ચરણોમાં મૂકી અને નમસ્કાર કરે છે ત્યારે એને કાં શરણાગત કહેવાય છે અને કાં પ્રણત કહેવાય છે. પ્રણતઃ ક્લેશનાશાય, જે જીવ પ્રણત થયો, જે જીવ શરણાગત થયો, એના તમામ ક્લેશો, જેટલા પણ ક્લેશ છે એનો નાશ કરનાર. હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય, આ બધા એકબીજા સાથે કનેક્ટેડ છે. ભગવાન કૃષ્ણને નમસ્કાર કરું છું. કયા કૃષ્ણને? તો વાસુદેવ કૃષ્ણને. શું કામ નમસ્કાર કરું છું? કારણ કે એ દુઃખોને હરણ કરનારા છે. કેટલા દુઃખોને, કેવા દુઃખોને હરણ કરી શકે? પરમાત્મા છે, બધા જ દુઃખોનું હરણ કરી શકે, ગમે તેના દુઃખોનું હરણ કરી શકે. પણ એની શરત શું છે? તો પ્રણતઃ ક્લેશનાશાય. આપણી તકલીફ ત્યાં છે કે આપણે શરણાગત તો થઈ જઈએ છીએ, ભગવાનને કહી દઈએ છીએ તવાસ્મી, હે ભગવાન હું તમારો છું. પણ જ્યારે સમય આવે ત્યારે આપણે બીજા પર ભરોસો કરીએ છીએ. ઘરમાંથી આપણે બહાર જઈએ ત્યારે તાળા પર આપણને જેટલો ભરોસો છે, ઘણી વખત એટલો ભરોસો ભગવાન પર થતો નથી. આ હકીકત છે. મહાભારતની કથામાંથી શીખવા જેવું છે, દુશાસન વાળ પકડીને ઢસડીને જ્યારે દ્રૌપદીને લઈને આવતો હતો ત્યારે દ્રૌપદીના મનમાં વિચારોના તરંગો ઉઠી રહ્યા હતા કે એ સભાની અંદર ભીષ્મ પિતામહ છે, એ સભાની અંદર ગુરુ દ્રોણ છે, કૃપાચાર્ય છે, વિદ્વાનો છે, અરે કુરુશ્રેષ્ઠ છે, ધૃતરાષ્ટ્ર બેઠા છે. એ સભામાં સ્ત્રીનું અપમાન ન થઈ શકે તો હું તો એમની કુલવધુ છું, મારું અપમાન કેવી રીતે થઈ શકે? બીજા પર ભરોસો છે. બીજા પર ભરોસો હતો ત્યાં સુધી કામ ન બન્યું. પ્રણતઃ ક્લેશ નાશાય આ શબ્દ બહુ મહત્વનો છે. બીજા બધાને એક બાજુ કરીને જીવ જ્યારે ઈશ્વર સન્મુખ થઈ જાય, દ્રૌપદીના મનમાંથી હે કૃષ્ણ હે કૃષ્ણ આ પુકાર જ્યારે આવ્યો ત્યારે પ્રણતઃ ક્લેશ નાશાય આ સાર્થક થવાનું શરૂ થઈ ગયું. સાડીઓ પુરાવા માંડી. જે જે ભગવાનના ભક્તજનો છે એ આ શ્લોક પરથી એટલું શીખે કે પ્રણત આપણે ત્યારે જ થઈએ છીએ કે જ્યારે તમામના ભરોસાઓ, તમામ પરના વિશ્વાસ એક બાજુ મૂકીને માત્ર આપણે આપણા ઈષ્ટદેવ પર, માત્ર આપણે આપણા કૃષ્ણ પર ભરોસો મૂકીએ છીએ. બીજી વ્યાખ્યા, ઘણીક વખત ભક્તજનના જીવનમાં દુઃખ જ હોય છે. એવા કેટલા બધા ભક્તો થયા છે કે આમ જોવા જઈએ તો એમના જીવનમાં દુઃખોનો કોઈ પાર જ ન દેખાતો હોય, એ છતાંય પ્રણતઃ ક્લેશનાશાય, એ દુઃખ આપે તોય મારો કૃષ્ણ આપે અને સુખ આપે તોય મારો કૃષ્ણ આપે. એ મને પ્રસાદના રૂપમાં જે પણ આપે છે એ મને મંજૂર છે. આવી જેની મનસ્થિતિ થઈ જાય એને પ્રણત કહેવાય. તો પ્રણત જ્યારે જીવ થાય છે એને ભગવાનમાં મન રાખવામાં જેટલી મુશ્કેલીઓ આવે છે, જેટલા ક્લેશ આવે છે, એ તમામ ક્લેશોનું શ્રી કૃષ્ણ નિરાકરણ કરતા જાય છે. શરીરની રક્ષા એ બહુ મોટી રક્ષા નથી. ભાગવતજીની કથા વાંચીએ તો પ્રહલાદ ચરિત્રની અંદર જ્યારે નૃસિંહ ભગવાન પ્રગટ થયા ત્યારે પ્રહલાદજીએ સ્તુતિ કરી છે. સ્તુતિની અંદર પ્રહલાદજી કહે છે કે હે ભગવાન, મારા પિતાએ મને બહુ ત્રાસ આપ્યો, મારા પિતાએ આ શરીરનો નાશ થાય એના માટે અગણિત ઉપાયો કર્યા, તમે દરેક જગ્યાએ મારી રક્ષા કરી, પણ એ શરીરની રક્ષાને હું મારી રક્ષા માનતો નથી. જે દિવસે તમે તમારા ભજનમાં વિક્ષેપ કરનારા જેટલા બી તત્વો છે એ તત્વોથી મારું રક્ષણ કરશો ત્યારે હું માનીશ કે તમે મારી રક્ષા કરી.
આ સ્થિતિ જ્યારે મનની થાય ત્યારે પ્રણત કેટેગરીમાં આપણે આવીએ છીએ. તો પ્રણતઃ ક્લેશ નાશાય, ભગવાનની શરત છે કે જ્યારે જીવ મારા શરણે આવે છે, મય સંન્યસ્ય મત્પરાહ, ગીતાની અંદર કીધું, બધું મારી પર છોડી દે, મત્પરાહ, મારા પરાયણ થઈ જા. જ્યારે આવી રીતનો જીવ થાય છે ત્યારે ભગવાન સૌથી પહેલા, મેં કીધું ને કે બે પરિસ્થિતિઓ આવે. એક, ભક્તજનના જીવનમાં આપણને ઘણા બધા દુઃખો દેખાય, પણ એના મનમાં માત્ર સુખ સુખ ને સુખ છે. ભગવાન શ્રીહરિને ભજવામાં એને જેટલા વિક્ષેપો છે એ તમામ વિક્ષેપોનો નાશ શ્રીહરિએ, તમામ ક્લેશનો નાશ શ્રી કૃષ્ણે કરી નાખ્યો છે. તો એ પ્રણતઃ ક્લેશ નાશાય સાર્થક છે. બીજી વાત, શરીરમાં, સમાજમાં, ઘરમાં એવી પરિસ્થિતિઓ સર્જાય કે જે પરિસ્થિતિઓ તમારા ભજન ભક્તિનો આનંદ ચૂથી નાખે, જે પરિસ્થિતિઓ તમને સુખ ન લેવા દે, શાંતિ ન લેવા દે, એ તમામ ક્લેશ છે. જ્યારે જીવ શરણાગત થાય છે ત્યારે ભગવાન એવી પરિસ્થિતિઓ ક્યારેય ઊભી થવા દેતા નથી, અને જો ઊભી થયેલી હોય તો તેનો સર્વ પ્રકારે નાશ કરે છે. આની વ્યાખ્યા જેટલી કરીએ ને એટલી વિશદ થાય એવી છે, પણ કહેવાનો મતલબ એટલો છે કે શ્રી કૃષ્ણની કેપેસિટી માપી શકે એવું કોઈ નથી. એ કેટલા દુઃખોનો નાશ કરશે. માટે તમામ જીવોએ એટલું જ કરવાનું રહ્યું કે આપણે પ્રણત થઈ જઈએ, બસ. પ્રણત ક્લેશનાશાય. ગોવિંદાય નમો નમઃ. ગોવિંદ, ગો અર્થાત ઇન્દ્રિયો, વિંદતી અર્થાત જાણે છે. જે ઇન્દ્રિયોને જાણે છે, ઇન્દ્રિયોના નિયંતા એવા આત્માને જાણે છે, એને ગોવિંદ કહેવાય. આ શબ્દ આપણી પરીક્ષા માટે મુકાયેલો છે. જીવ શરણાગત થઈ જાય છે, પ્રણત થઈ જાય છે, પણ એની એ પરિસ્થિતિ, એની એ ભાવના, એની એ મનસ્થિતિ સતત નિરંતર છે કે એમાં ઉતાર ચઢાવ છે? પરમેશ્વર સતત આ વસ્તુનું નિરીક્ષણ કરે છે. જેની ભાવના એક સરખી છે, જેમ સુરદાસજી છે, જેમ તુલસીદાસજી છે, જેમ મીરાબાઈ છે, એક સરખું મન છે.
ભગવાન એ ભક્તોના જે કષ્ટ છે એને પોતાનું કષ્ટ માને છે. ગોવિંદ ઉપનિષદની અંદર કથા આવે છે, બે પક્ષીઓ એક ડાળ પર બેઠા છે. એક પક્ષી ઝાડ પર લાગેલું જે ફળ છે તેને ધીમે ધીમે ખાઈ રહ્યું છે અને બીજું પક્ષી તેને જોઈ રહ્યું છે, નિરંતર જોઈ રહ્યું. જે ફળ ખાય છે તે જીવ છે, પોતે જેવા કર્મો કર્યા છે તેવું તેને ફળ મળે છે, પ્રારબ્ધ અનુસારે એને એ ભોગવી રહ્યો છે. અને એક પક્ષી જે બીજું છે તે પરમેશ્વર છે, સતત એને જોવે છે, સાક્ષી છે. તો આપણે પણ જ્યારે જ્યારે જે જે કર્મ કરીએ છીએ એ કર્મ તો ઠીક, પણ આપણા મનની જે ભાવનાઓ તેને પણ એક કલાવચ્છિન્ન, અનંત કોટી બ્રહ્માંડોમાં અનંત કોટી જીવો છે, અનંત કોટી જીવોના મનની અંદર ચાલતી અનંત કોટી ભાવનાઓ, એને પણ ભગવાન શ્રી કૃષ્ણ એક કલાવચ્છિન્ન જાણે છે. એક સમયે બધાનું મન જોવે છે. જ્યારે ભગવાનને એમ લાગે છે કે આ ભક્તનું મન મારામાં સ્થિર છે, સોનાના દોરા જેવું છે, સુખ આવે અથવા દુઃખ આવે, જેમ ગરમી પડે કે ઠંડી પડે સોનાનો દોરો કડક થતો નથી કે ઢીલો થતો નથી, એમ સુખ દુઃખની અંદર આ ભક્તનું મન બિલકુલ મારામાંથી ચલાયમાન થતું નથી, મારી અંદર સ્થિર થઈને રહે છે. આવું જ્યારે ભગવાન જોવે છે ત્યારે એ ભક્તના તમામ કષ્ટને ભગવાન પોતાના કષ્ટ માની અને સતત એની રક્ષા કરે છે. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ઘણા મહાત્માઓનું એવું માનવું છે કે જ્યારે જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવે ત્યારે જો આ મંત્રનો પાઠ કરવામાં આવે તો આ મંત્ર એટલો બળિયો છે કે આમાંથી તરત જ હૃદયની અંદર પ્રકાશ થાય છે, બુદ્ધિની અંદર પ્રકાશ થાય છે અને જેમાં જીવ ફસાયેલો છે, અટવાયેલો છે, એનો રસ્તો મળી જાય છે. ઘણા મહાત્માઓ એવું માને છે કે જ્યારે પણ આપણે કોઈ પણ વાહન પર બેસીએ, યાત્રા કરીએ, ઘરની બહાર નીકળીએ, ત્યારે અવશ્ય આ મંત્ર બોલવો જોઈએ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ બોલીને ત્યાર પછી જ વાહન ચાલુ કરવું જોઈએ. ભગવાન આપણી સાથે રહે છે, ભગવાન આપણી રક્ષા કરનારા થાય છે, આપણને કોઈ પણ જાતનો ભય રહેતો નથી. આવી ઘણી બધી ફળશ્રુતિ આ શ્લોકની છે.
વૈષ્ણવોને, ભગવાન શ્રી કૃષ્ણના પ્રેમી ભક્તજનોને બે હાથ જોડી મારી પ્રાર્થના છે કે તમને આ વ્યાખ્યાન જો ઉપયોગી લાગ્યું હોય, આમાંથી કંઈ પણ સમજવા જેવું લાગ્યું હોય, તો ભગવાન શ્રી કૃષ્ણના જે બીજા આશ્રિતજનો છે અથવા જે વૈષ્ણવો છે અથવા તો કોઈ પણ લોકોને આ વ્યાખ્યાન શેર કરજો. જ્યારે પણ કોઈ પણ શ્લોક બોલનાર અર્થ સહિત શ્લોક બોલશે તો એમને વિશેષ આનંદ આવશે, એમને એ પાવર આવશે કે અમે કોને નમસ્કાર કરીએ છીએ, શું કામ નમસ્કાર કરીએ છીએ, કેવી રીતે અમારે નમસ્કાર કરવાનો છે, આ ભાવનાઓ એમને શીખવા મળશે. જય શ્રી કૃષ્ણ.